નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું 500 રૂપિયામાં મળશે ગેસ સિલિન્ડર, ખાદ્ય તેલના ભાવમાં વધારો, અંબાલાલ પટેલની નવી આગાહી, વરસાદને પગલે વાહન વ્યવહાર માટે 8 રસ્તાઓ બંધ, એ સાથે જુલાઈમાં બેંકો 12 દિવસ બંધ. તો આ દરેક સમાચાર જાણીએ એ પહેલા Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો આગામી જુલાઈમાં સબસિડીમાં પણ ફેરફાર થશે. હાલની 70 રૂપિયાની સબસિડી વધીને 100 રૂપિયાથી 150 રૂપિયા થઈ શકે છે. સરકાર ઉજ્જવલા યોજના હેઠળ લાભાર્થીઓને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપશે, જેમાં સરકાર 300થી 400 રૂપિયાની સબસિડી પણ આપશે. તે મુજબ 820 રૂપિયાનો સિલિન્ડર 500 રૂપિયામાં મળશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બારમાસી સિંગતેલની સિઝન પૂર્ણ થતાં જ ભાવ વધારો થયો છે, જેમાં તાજેતરમાં જ સિંગતેલના ભાવમાં ડબ્બે 50 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો. તેથી સિંગતેલના ડબ્બાનો ભાવ 2720 રૂપિયાએ પહોંચ્યો હતો તથા કપાસિયા તેલમાં ડબ્બે 60 રૂપિયાનો વધારો થયો હતો. કપાસિયા તેલના ડબ્બાનો ભાવ 1590 રૂપિયાએ પહોંચ્યો હતો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે ફરી એકવાર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. કહ્યું કે ઉત્તર અરબ સાગરમાં બનતું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતને અસર કરશે. આગામી 2 દિવસ મધ્ય ગુજરાતના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદી ઝાપટાની આગાહી તેમણે કરી છે. આ સાથે અમદાવાદ અને ગાંધીનગરમાં સામાન્ય વરસાદ પડશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વરસાદને પગલે 8 રસ્તા વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. પંચાયત હસ્તકના 6 રસ્તાઓ જ્યારે 2 અન્ય રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. રાજકોટ અને પોરબંદર જિલ્લામાં 2-2 રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરાયા છે. અમરેલી, સુરેન્દ્રનગર, ભાવનગર અને છોટાઉદેપુરમાં એક એક રસ્તાઓ વરસાદને પગલે બંધ કરી દેવામાં આવ્યા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો જુલાઈના 31 દિવસોમાંથી કુલ 12 દિવસ બેંકોમાં રજા રહેશે. આમાં બીજા અને ચોથા શનિવાર અને દર રવિવારની રજાનો પણ સમાવેશ થાય છે. આ ઉપરાંત રાજ્યમાં સ્થાનિક તહેવારો અને મોહરમને કારણે બેંકો પણ બંધ રહેશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.